હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. કેમ છો બધા, મજામાં ને? તો આજનો ટોપિક છે કે એવી ત્રણ આદત હું તમને બતાવું કે જે તમને વજન ઘટાડવામાં ઇઝી અને સરળને મદદ કરશે. તો આપણે છે ને વીડિયો બહુ લાંબો નથી કરવાનો, શોર્ટમાં પતી જાય એ રીતના જ આપણે કરવાનો છે. તો ચાલો, ઘણા બધા રિઝલ્ટ છે કે મેં જે લોકોને સજેશન કર્યું હોય ને એ લોકોનો સારો એવો વજન ઘટ્યો છે. એ લોકોએ બસ કાંઈ કરવાનું નથી, એ લોકોએ તમારે ખાલી છે ને થોડુંક તમારા રૂટીનમાં ફેરફાર કરવાનો છે, થોડુંક જમવામાં ફેરફાર કરવાનો છે અને થોડીક એવી બધી આદતો છે જે તમારે કન્ટિન્યુ કરવાની છે. જો મેઇન આદત છે ને હું તમને કહી દઉં છું, તો તમે છે ને પહેલું તો એક બહારનું જમવાનું બંધ કરી દેજો, બરાબર છે? એટલે ઓટોમેટિકલી વજન ઘટશે. બીજું એ કે તમે ટાઈમ બનાવજો, શિડ્યુલ બનાવજો, એ જ ટાઈમે જમજો, એ ટાઈમે કસરત કરજો. કોઈ બી ટાઈમ તમારે ફિક્સ કરી લેવાનો, તમારો જે ટાઈમ હોય ને એ અનુકૂળ પ્રમાણે, બરાબર છે? બીજો પોઈન્ટ એ કે સમયસર ઊંઘ લેજો, પૂરતી ઊંઘ લેજો, છથી સાત કલાકની ઊંઘ છે ને આરામથી લેજો, એટલે તમારું સારું વજન ઘટશે. ઊંઘ તમારે સાંજની લેવાની છે, બપોર વચ્ચે ઊંઘ નથી કરવાની. બપોર વચ્ચે ઊંઘ કરીએ તો છે ને વજન વધી જાય છે. તો બપોર વચ્ચે જેમ બને ને એમ એ કંઈ કોઈ એક્ટિવિટી એવી પસંદ કરજો જેથી તમને ઊંઘ ન આવે. એવું લાગે તો ગપ્પા પણ મારી લેજો બેનપણી જોડે ફોનમાં, એટલે તમારી નીંદર પણ ઉડી જાય ને મજા પણ આવે. નોર્મલી જે ગૃહ આપણે શેરીમાં બેસતા હોય તો નોર્મલી બે ત્રણ કલાક ક્યાં વહી જાય આપણને ખબર ન પડે, એટલા માટે. અને બીજું એ પોઈન્ટ કે તમારે છે ને પેલો એ પોઈન્ટ કે તમારે ટાઈમ ટુ ટાઈમ જમવાનું છે, બહારનું નથી ખાવાનું. અને બીજું એ કે સમયસર સૂવાનું છે અને દિવસ દરમિયાન ત્રણથી ચાર લીટર પાણીનો છે ને ઉપયોગ કરવાનો છે, ભરપૂર ઉપયોગ કરવાનો છે. શિયાળામાં પણ, ચોમાસામાં પણ ને ઉનાળામાં પણ કન્ટિન્યુ તમે આ ત્રણ આદત એવી છે બનાવી લેશો ને તો તમારું આરામથી ઇઝીલી વજન ઘટશે, ઘટશે અને ઘટશે તે. અને હવે હું નેક્સ્ટ વીડિયો એ રીત એ બનાવીશ કે ઘરનું જ જમવાનું છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમે દીદી ઘરનું જ જમીએ છીએ છતાં અમારો વજન નથી ઘટતો, તો એમાં ક્યાં તમને પ્રોબ્લેમ થાય છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. અને હા, આપણે જાન્યુઆરીથી હું કન્ટિન્યુ છે ને મારા ડાયટના જે વીડિયો હતા પહેલાં એ હું છે ને વન મંથ માટે ચાલુ કરવાની છું. તો જે લોકોને છે ને હજી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે વન મંથ દરમિયાન તમને છે ને સારો એવો આઈડિયા આવી જશે કે અમારે ડાયટમાં શું ખાવું, કેટલું ખાવું અને ક્યારે જમવું. તો તમે બધા છે ને મને ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો વીડિયો. તો હવે મળીશું આપણે આગલા વિડીયોમાં. તો બધાને ત્યારે જય શ્રી કૃષ્ણની રાધે રાધે.